જય જવાન, જય જવાન.
જય કિસાન, જય કિસાન.
ઓકે મિત્રો, ખાસ અત્યારે આપણે આમ તો અત્યારે રાત્રિના આઠ ઉપરનો સમય થઈ ગયો છે.
ચાલુ કરો, પછી કરો.
આજે તારીખ થઈ છે એકવીસ છ બે હજાર ચોવીસ અને આ બધા જે ખેડૂતો છે એ અત્યારે મોટાભાગે નહીંતર વાડીએથી ઘરે જવાનું હોય, પરંતુ અત્યારે વાડીએ જાય તો ખોટો જીવ બરે છે ખેતર જોઈને, એટલે બધા જે છે એ મોટાભાગે વાડીએ જવાનું બંધ રાખ્યું છે. અને બ્રાહ્મણી જે ડેમ છે તો ત્યાં આગળ આવી જાય છે ડેમ ઉપર, અને એવી આશા લગાવીને કે આ જ ડેમમાંથી પાણી છોડશે અને આપણે જે છે વાવણીને કરશું. આવું ગઈકાલે સાંસદ જે આપણા ચંદુભાઈ સિંહોરા છે તો એનો અભિવાદન સમારોહ શહેર ભાજપ દ્વારા કરવામાં આવ્યો હતો અને ત્યાં આગળ બધા ખેડૂતો ગયા હતા રજૂઆત કરવા માટે કે ભાઈ પ્રોગ્રામ એકાદ બે દી મોડો થાય તો કંઈ વાંધો નથી, પણ પાણી જો તમે એક બે દી મોડું આપશો ને તો ઘણી બધી તકલીફ પડે એવું છે, એટલે પાણી આપવામાં આવે. ખેડૂતોએ ગઈકાલે રજૂઆત ને કરી તો પછી આ નેતાઓ જે છે મિત્રો એમને ત્યારે એવું કીધું કે વાંધો નથી, કાલે તમને એકવીસ તારીખે સાંજે પાણી છૂટી જશે. ખેડૂતો બધા અત્યારે ડેમ ઉપર આવ્યા છે, હવે નેતાઓને ફોન કરે છે, તેમનું કહેવાનું એ થાય છે કે હવે કાલ પાણી છૂટશે. તો ખરેખર મિત્રો અમે પણ આ નેતાઓને એક કહી છે કે તમારે ખરેખર તમારામાં એ પાણી છોડાવવાની ત્રેવડ કે વેંત ન હોય તો ખેડૂતોને ખોટા ગુમરાહ કરવાનું બંધ કરી દો અને તમે કહી દો કે ભાઈ પાંચ દી પાણી નહીં છૂટે, દસ દી નહીં છૂટે, ખરેખર આવી પરિસ્થિતિ છે એટલે પાણી નહીં છૂટે. તો આ બધા ખેડૂતો છે એ ખોટા ગુમરાહ ન થાય, તમારા કારણે તમારા પાપે ગુમરાહ ન થાય. આપણી સાથે આ ખેડૂત મિત્રો છે, આપણે થોડીક તેમની સાથે વાત કરીએ. અત્યારે આઠ વાગ્યા જેવો સમય થયો છે, પહેલા તમારાથી શરૂઆત કરી, આઠ વાગ્યા જેવો સમય થયો છે, લાઇટ ચાલુ કરીને આપણે બોલવું પડે છે અને ડેમ ઉપર છો બધા. કાલે એવી વાત થઈ હતી, થોડોક પરચો બધા ખેડૂતોએ બતાવ્યો હતો, કારણ કે મત દીધા છે તો સવાલ કરવાના જ હોય, એમાં કંઈ વાંધો નથી. તો કીધું હતું કે એકવીસ તારીખે સાંજે પાણી છોડશું, તો ડેમ ઉપર આવ્યા તો શું થયું હવે?
અત્યારે અમે ડેમે ખેડૂત ચંદુભાઈને, ઘનશ્યામભાઈને અને રજનીભાઈને ત્રણેયને ફોન કર્યા. અમે કીધું પાણી છોડવાનું, કીધું તમે ક્યારે આવો? ઘનશ્યામભાઈ કે ગાંધીનગર છું. ચંદુભાઈ કે હમણાં પાણી તમે છોડી દી, પણ કે તમારે માઇનોર એક દી બસ બંધ રાખો, કાલ સાંજ સુધી તો પાણી છોડી દઈ. કીધું તો પાણીનું છોડવાનો કોઈ મિનિંગ નથી એમ. આજ અમને પાણી દેવું, અહીંયા મોરબી લઈ જવું છે તો અહીંયા પાણી અમને ખેડૂત નહીં દેવાનું, અહીંયા જ બાજુ પાણી લઈ જવાનું. ડેમ અમારી આપણી જમીનમાં છે, કેનાલો આપણી જમીનમાં છે, તો પાણી અહીંયા મોરબી લઈ જવાનું.
બરોબર.
આપણે એમ ધન્યવાદ દેવા જોઈએ કાનાભાઈને કે એનું અહીંયાથી પાવર અહીંયા હાલે છે. આપણા હળવદના નેતા રહ્યા, ચાવી એની પાસે. હળવદના કાનાભાઈને ધન્યવાદ દેવા જોઈએ કે આપણા નેતા અહીંયા કોઈનું કામ ન આવ્યું. કાલે અમે બધું કીધું બરોબર, તો એને પાણી અહીંયા લઈ જશે, તો આપણે હળવદના શું કરવાનું?
એટલે ટૂંકમાં તમારું કહેવાની વાત હું સમજી ગયો, કાનાભાઈ બેઠા બેઠા આપણા તાલુકામાં વહીવટ કરી શકે છે, પરંતુ અહીંના નેતાઓમાં એ પાણી નથી.
હમ નથી નથી
બીજા તાલુકાના નેતા અહીંયા પાવર ભોગવે અને આપણા નેતા.
બરાબર. અને આજથી આજથી પાંચ વર્ષ પહેલા અમારે પાણી, અમે પાંચ વર્ષ પહેલા અમારે પાણી નહોતા, જયંતિલાલ ધારાસભ્ય હતા, કેટલા દસ વર્ષથી આવી છે અમારા ગામ. અમે લગભગ વીસ વર્ષથી આ ભાજપને નેવું નેવું ટકા વોટિંગ કરી, નેવું નેવું ટકા વોટિંગ ભાજપને દઈ, આઠ ટકા માન દસ ટકા વોટ કોંગ્રેસને માન જતા છે બરોબર. કાનાભાઈને જયંતિલાલે એને ધન્યવાદ દેવા જોઈએ. અમારા ગામમાં પંદર લાખના ભૂંગળા નાખી દીધા એક સિઝન જયંતિલાલે જયંતિલાલે પંદર લાખના ભૂંગળા નાખી દીધા. તો પ્રકાશભાઈ શું કરે છે?
ધારાસભ્ય છે એ એમ કહે કે બે હજાર પુસ્તક મેં વાંચ્યા. હું મારું અમારું કહેવાનું છે કે જયંતિલાલનું એક પુસ્તક વાંચ્યું ને તો બધું રાજકારણ હાલત એમ, બધું રાજકારણ હાલત. બરોબર. તો બે હજાર પુસ્તક વાંચવાનું કઈ જયંતિલાલનું એક જ પુસ્તક વાંચવાનું હતું. રાજકારણમાં આવવું હતું બે બે હજાર પુસ્તક વાંચ્યા. પીવાનું પાણી અમારા ગામમાં અમારા ઘરના
એટલે ઈ જો ઈ એક આપણે પૂછવું છે કે કાલ અમે વિડીયો જોયો હતો કે અમારા ગામમાં ખારું પાણી પીવાનું અને જામનગર દ્વારકાને મીઠું પાણી દેવાનું, તો ઈ શું?
તમે એવું લાગે તો કાલે અમારા ગામ આવો રૂબરૂ. મારા ભાઈની વાડી, સરપંચ મારો ભાઈ છે, અહીંયા બે મારો બંગલો, ફિલ્ટર ઘરના ખર્ચે સિત્તેર હજારનો ખર્ચો કરીને ગામને પીવાનું પાણી ફિલ્ટર કરી અને નર્મદા આવે એટલે નર્મદાનું પાણી દે, બરોબર. નર્મદા બંધ થાય એટલે મોટરનું પાણી દે ગામમાં. અને કોઈ આ ખેડૂતને બધા ગામના પૂછજો દે એક નથી દેતા. તો સરકારની જવાબદારી. પ્રકાશભાઈને મેં લગભગ ત્રણ થી પાંચ લેટર પેડ લખાય. અમારા ગામમાં રાતે દોઢ વાગે મત લેવા આવ્યા હતા, બરોબર પ્રકાશભાઈ, અને અમે રાતે જ ફરી ગયા અને મત લીધા એને ઘરે. તમારે જ્યાં કામ હતું રાતે, એટલે દોઢ વાગે રાતે આવ્યા હતા. અત્યારે ત્યાં ફોન ન પડતા, કાલે આવ્યા હતા, કાલે ભાગી ગયા.
કાલ હવે સાના માના ભાગી જાય.
કાલે કાલે આવ્યા હતા તો ભાગી ગયા, બરોબર. આવી રીતના વસ્તુ હોય, બરોબર. તો પીવાનું પાણી જામનગર જો પકડી શકતા હોય તો અહીંના નેતા ખાલી પીવાનું પાણી ન દે કે નાલો સિંચાઈનું ન હોય તો કાંઈ પીવાનું પાણી તો દેવું જોઈએ ને.
આમાં હે ને તમારા ગામના મિત્રોએ, નવા ધનાડાના મિત્રોએ નાખ્યું હતું ચૂંટણી વખતે કે અઠાણું ટકા વોટિંગ ભાજપમાં.
હા હા ભાજપમાં
ચંદુભાઈનું ગામ અહીંયાથી સામું દેખાય, તમારું ને એનું બેયના ગામનો સીમાડો એક, એટલે તમને એવી આશા હતી કે ભાઈ આપણા, અને પાછ ચંદુભાઈ કેદારિયામાં જ રહે છે, એટલે એક એવી આશા હતી કે ભાઈ સાંસદ જો આપણા જ બાજુના ગામના હોય તો આવા કઈ પ્રશ્નો હોય તો હલ થશે. એમનું શું કહેવાનું થાય?
ચંદુભાઈને કીધું આજે નવા નવા સાંસદ થઈને આવ્યા, બરોબર. આપણે ટૂંકમાં અત્યારે રાજકારણમાં હે નવા નવા, આપણે બીજું શું કહી શકીએ એમ. કીધું તો અમે ખરું કે પાણી અમને હેરાધરણ આપી દે, અમને વિશ્વાસ હતો કીધું છોડાવશે તો ટૂંકમાં આને પણ ન કઈ પાણી છોડ્યું, ખાના પીનું જાયલું.
ટૂંકમાં એનું હાયલું નહીં, હાયલું નહીં. આ ઓલા ઘરના છોકરા ઘંટી ચાટે અને અહીંયા રોટલા શેકીને દે.
બીજા
જમીન અમારી, પાણીનો જગ્યા અમારી, પાણી અમારું, હકનું માગી, કોઈ ખોટો ધંધો નહીં, કોઈ કારખાના મિલમાં પાણી વપરાતું નથી, ખેડૂત માટે જ માગવાનું છે, તો અહીંયા પાણી ન મળતું. ઘર આંગણે પાણી વગરના તૈરસા મરી દરિયા કાંઠે પાણી વગર જામનગર પહોંચે, અહીંયા જંગલોમાં પાણી જાય, વનતારા રિલાયન્સમાં જાય છે.
પીવાનું નથી વનતારામાં, વનતારામાં રિલાયન્સમાં પાણી જાય છે, બરોબર. પીવાનું વનતારા રિલાયન્સમાં જે હાથી નવરાવે છે, ચોખ્ખી વસ્તુ હોય, બરોબર.
હા,
તો અહીંયા પીવાનું પાણી નથી આવતું, વિચાર કરો.
અહીંયા નથી દેતા.
આપણે ખેતી માટે જ પાણી માગી છે.
બીજા બીજા.
ઓકે, શું તમારું નામ શું?
મારું નામ હસમુખભાઈ.
હસમુખભાઈ, આપણે હવે એમને વાત કરીને આપણે તમારે કેટલા વીઘા જમીન?
મારે હે પચીસ વીઘા જમીન.
પચીસ વીઘા એ કેનાલ આધારિત જ ખેતી છે, જો અહીંયાથી પાણી છૂટે તો જ વાવશો?
અહીંયાથી પાણી છૂટે તો જ મેં વાવેતર બધું કરી નાખ્યું છે. પચીસ પચીસ વીઘાનું બિયારણ નાખી દીધું છે, મગફળી અને કપાસ. પણ દાણા અઠવાડિયેથી વાવેલા પડ્યા છે અને આ પાણીનું કોઈ બાંધરી નથી. કાલ નેતાઓએ બે હળવદ કીધું હતું કે પાણી કાલ સાંજે છોડી દઈશું અમે, તમને ચોવીસ કલાક બાંધરી આપી. આ ચોવીસ કલાક થઈ અમે ફોન કર્યા તો અમને જવાબ દીધો કે આજે પાણી તમારે નહીં છૂટે, તમારે કાલ પાણી છૂટશે. તો પછી એ લોકોને નેતાઓને બાંધરી દેવાની જરૂર કઈ કે ભાઈ તમને પાણી છોડશે? આવા ખોટા ગુમરા ખેડૂને ન કરે અને વ્યવસ્થિત રીતે હળવદનું રાજકારણ રમે. અને આ તો મોરબીનું રાજકારણ અહીંયા કણે હળવદમાં લાવી અને રમાડે છે અને આયા નેતાનું કોઈનું હાલતું નથી. આ નેતા અમથા ખાલી ગાડીઓ લઈને ફરે ને મોજ કરે છે અને આવડાઈને બંગડીયું પહેરવાની જરૂર છે મારા મુજબ, કહેવા મુજબ.
બંગડીયું પહેરી લેવાની.
હા, બરાબર
હા, બંગડી પહેર લો બધા નેતાને. ખાસ પ્રકાશભાઈ વરમોરા ખાસ બંગડીયું પહેરી લે,
તમે વિચારો મિત્રો કે કે તમે વિચાર કરો મિત્રો કે મોરબીના ધારાસભ્ય જે છે એ અહીંયા આવીને જે છે અહીંયા પાણી અટકાવી દેતા હોય અને પાણી જો છોડવું હોય તો પેલા મોરબી એટલે એમના મત વિસ્તારના જે કંઈ ગામડા છે ત્યાં આગળ પાણી મળે ને પછી આ ખેડૂતોને મળશે.
સત્તા ભોગવે.
તો પછી કે છે કે કેનાલ ચાલુ કરશું, તો એનો મતલબ તો એ થયો કે તો હમણાં એક એવી વાત હતી કે બેતાલીસ મીટરનું લેવલ થાય પછી પાણી છોડશું, તો પછી આ ક્યાં આવે કે ભાઈ તમે બંધ રાખો? તો બેતાલીસ મીટરનું લેવલ થઈ ગયું છે અત્યારે.
થઈ ગયું છે. બેતાલીસમાં દસ પોઈન્ટ ઓછું છે, એકતાલીસ નેવું છે અત્યારે. કાલ બાંધરી આપી હતી કે કાલ તમને અમે પાણી છોડી દઈશું, લેવલ પૂરું છે, પણ કાનાભાઈ કે ને તારે પાણી છૂટશે. બાકી આયાના નેતાનું કોઈનું હાલતું નથી, ચાવી બધી ઈ લઈને બેઠા છે અને આયાના ધારાસભ્યો ખાલી આંટા મારે છે ગાડી લઈને, બરાબર. અને બીજું કશું નથી કે આ ધારાસભ્યને વોટ લેવાતા તારે હંધાઈ ગામડે રાતના ઘુમરા મારતા હતા અને અત્યારે કઈ જવાબ દેવા રાજી નથી અને અત્યારે આ ખેડૂત બધાને આટા મારવા પડે છે. આ તો કઈ રાજકારણ કહેવાય કે આ રાજ રમત કહેવાય, કઈ ખબર અમને પડતી નથી, બરાબર.
તમારું નામ શું?
મારું નામ રમેશભાઈ, પ્રતાપગઢ, મારું ગામ પ્રતાપગઢ, મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ, કયા ગામના? ભલે આમ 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 ગામ આમ ખોલ નાખો, આમ બોલો બોલો બોલો.
હા હા બોલો રમેશભાઈ મારું નામ હે. અને કાલે અમે મિટિંગમાં ગયા હતા, તે પછી ચંદુભાઈ શિવરાની મિટિંગમાં પછી અહીંયા અમે કીધું તો કે તમે કે અત્યારે આવતા રહ્યો, કાલે અમે દસ વાગ્યા પછી તમારે જે કામ હશે એ બધા ખેડૂતને જવાબ અમે આપશું. એમ કરીને અમે બધા બહાર નીકળી ગયા. અમારે પહેલાં પાણી જોઈ, અમારે જમવું નથી. અમે જમ્યા વગર ત્રણસો માણસ બધા બહાર નીકળી ગયા, એ જમ્યા વગર આવ્યા હતા. પહેલાં અમારે પાણી જોઈ, જમવાનું અમારે કંઈ આશા નથી.
એને એ તમે વાત કરી ને જમવાની, એમાં હું એક ઉમેરું.
હા
અમને આજે એવી વાત મળી હતી કે બધા જેને નોત બોલાય એ આવી ગયા એટલે પછી જમવાનો તૂટો આવ્યો હતો કે
હા, એ તો ભાઈ અમને ખબર ન હોય ને, પછી અમે તો બહાર બેઠા હતા, અમે કોઈ જમ્યા જ નથી.
અગાઉ કહી દીધું બસો માણસ આવશે.
હા, અને અમને પીવાનું પાણી પીવાનું પાણી મળતું નથી.
બરોબર,
અને આ પાણી તો ક્યાંથી મળે? એમ બે વર્ષથી અમારે પીવાનું પાણી જ નથી મળતું, ખારું પાણી અમારે પીવું પડે.
એટલે ડેમ બાજુમાં છતાંય.
ધનાળાને અમારે હા ડેમ બાજુમાં છતાં તોય.
હમ
બસ આવી.
આવો, તમારો તો કાલે અમે વિડીયો જોયો તો નારાને બોલાવતા હતા. શું તમારું નામ?
હસમુખભાઈ.
હસમુખભાઈ, શું કહીશું આમને? કારણ કે હું એવું માનું છું કે આપણે જે વર્ષે અમે અહીંયા આગળ હાજર હતા અને બધા ખેડૂતો ભેગા થયા ને, એટલે આમાં ખરેખર આમને શરમ નથી આવતી કે રજૂઆતો કરીને પછી નારાને બોલાવો કે વિરોધને આવું કરો પછી પાણી છોડે, તો ચૂંટણી સમયે તો આ બધાના ભેગા જ રહો તમે, તો પછી એમને એવું થતું નથી કે આપણા જ માણસો છે તો આપણા માણસો હેરાન ન થવા જોઈએ? પાંચ દી પાણી નથી મળે એવું કહી દે કે ભાઈ હસમુખભાઈ પાંચ દી રહેવા દેજો, છઠ્ઠા દિવસે પાણી ન આવે તો કહીજો. કેમ આવું કરે?
પહેલી વાત તો શરમ આવતી હોય ને તો આ વસ્તુ કરે જ નહીં. કાલે રાત્રે કીધું હતું, અભી બોલા અભી ફોક કર્યું એમને. કાલે રાત્રે એમને એ ધારણા આપી હતી કે કાલે સાંજે પાણી છોડશું. આજે કે પાણી ખોલી તમારી ધનાડાવાળીની બધી બ્રાન્ચ બંધ રાખો, મોરબી પહોંચે પછી તમારી અડતાલીસ કલાકે ખોલવાની. તો તો પછી અહીંયા બંધ રાખો ને, તો હવે અમારી બ્રાન્ચ બંધ રાખીને પાછળ લઈ જવું હોય તો ડેમમાં ખોલી દો, જોતું જ નથી અમારે પાણી આવું. નદીમાં ખોલી દો, ડેમ ખાલી કરી નાખો, બરાબર. આ બિચારા બીજા ખેડૂતો જમીન વાવે. હવે જે અહીંયા પાણી અહીંયા ભરાણું હોય, દેવાનું હોય અહીંયા. કાલ કાના ભાઈ કહીને ગયા હતા કે બાવીસ તારીખે પાણી બાવીસ તારીખ પહેલા ન ખોલવા દઉં, તો આપણા અહીંના નેતા શું કરે? બરાબર.
કાનાભાઈ એવું કીધું હતું,
હા, કાનાભાઈએ કાલ જાહેરમાં કીધું હતું, બધા ખેડૂતો હતા ને, બાવીસ તારીખ પહેલા પાણી ખોલે તો જોઈ લો કે.
એટલે એનું શું કારણ?
હવે એ તો એમને ખબર, એમને શું કારણ રાજકારણમાં શું હોય, બરાબર. આ લોકો શું હાલતું હોય કે ન હાલતું હોય એમને ખબર.
મોરબી માળિયાના ધારાસભ્યને એમ કીધું
હવે અહીંના ધારાસભ્ય, સાંસદ સભ્ય બધાની હાજરી હતી. કાલે ખેડૂત દેખાણા તો એમને બીક લાગી, કાલ કહી દીધું કે હા અમને કાલે ખોલી દેશે, બરાબર.
પાણી આવતું, અત્યારે ગુમરા
હમ
અત્યારે કે હું આમ ગયો ને ઓલો કે હું આમ ગયો ને આમ ગયો ને અહીંયા ખેડૂત પાંચ વાગ્યાને કીધું, ખેડૂત પાંચ વાગ્યાને આવીને બેઠા છે.
બધા રાજકારણી
કેટલા ખેડૂતો બધા એ, કારણ કે
રાજકારણી બધા વાયલા બાયલા નીકળી ગયા, બધા
અહીંયા છે પાંચસો ખેડૂત,
વાહનો તો હા હા
ઊભા રહ્યા.
પાંચસો ખેડૂત છે અહીંયા અત્યારે.
આવી ગયા છે દસ ગામના.
આ પાંચ વાગ્યાના બેઠા છે ડેમ ને રાહ જોઈને બધે, હમણે આવે હમણે આવે, બરાબર.
કયા કયા ગામના ખેડૂતો અત્યારે ડેમ ઉપર રાતે ભે
ડેમની અંદર ધનાળા, ઘાટીલા, સુરવદર, દેવળિયા, પ્રતાપગઢ, મયુરનગર દસ થી બાર ગામડા આવે છે. દસ થી બાર ગામડાના ખેડૂત અત્યારે રાતે નવ વાગ્યા છે, ભૂખા તરસા અહીંયા બેઠા છે નેતાની રાહ જોવા. જ્યારે પાણી છોડાવશે એ જ આશા, બીજી કોઈ આશા નહીં.
આવશે અને પાણી છોડાવશે?
આ લોકો જાડી ચામડીના થઈ ગયા, ગમે એટલું કોઈને કઈ ફેર જ નથી પડતો.
એટલે હવે માની લીધું કે જો એક બે દીમાં આ પાણી ન છૂટે અહીંયાથી તો પછી કેટલી મુશ્કેલી આવતા દિવસોમાં?
હમ મુશ્કેલી એટલે આ સિઝન આખી ફેલ થાય. કરોડો રૂપિયાનો ખેડૂતનો આ જે હાતમ આઠમ ખેડૂને કહેવાય ને કે જો સારો વરસાદની વાવણી થઈ જાય ને તો હાતમ આઠમ સુધરી જાય. આ આખું વરુ ખેડૂ અત્યારે પાણી ન મળે, આખું વરુ ફેલ છે ખેડૂને. કરોડો રૂપિયાનું મગફળી કપાસનું વાવેતર કરીને મૂક્યું છે ખેડૂએ, એક પણ રૂપિયો કોઈને હાથમાં આવે એવું નથી. એટલે દર વખતે, અને આ પહેલી વખતનો પ્રશ્ન નથી, આવી અનેક રજૂઆત, અનેક લેટર પેડ લખી લખીને પેન પૂરી થઈ ગઈ હવે ઘસી ઘસી, પણ કાંઈ ફેર નથી પડતો.
એટલે બધા અમે જોયું બધા ચૂંટણીમાં સાથે હોય તો પછી આમને શરમ ના આવતી કે આપણી સાથે રહે છે તો પછી આવું ન કરવું જોઈએ?
શરમ જેવું હોય ને તો આ પ્રશ્ન દર વખતે ન થાય, એક વખત થાય કંઈક સોલ્યુશન થાય. હરામ કોઈ સોલ્યુશન નથી. અને અહીંયાથી પાણી છેક જામનગર વનતારા રિલાયન્સના પ્રોજેક્ટમાં જાય છે, જમીન અહીંયા વપરાય છે, પાણી આપણું છે, જમીન આપણી છે, મહેનત આપણી, ડેમ બ્રાહ્મણી અહીંના લોકોએ કર્યો છે. અને અહીંયાથી પાણી આ લાગે, ઓલા કહેવત છે ને, ઘરના છોકરા ઘંટી ચાટે અને બહારના રોટલા શેકીને ખવડાવે. અહીંયા અહીંયા હાલે અહીંયા. અને કાંતિભાઈ અમૃતિયાને આપણે ધન્યવાદ દેવા જોઈએ કે એ બહારના નેતા, બીજા તાલુકાના નેતા અહીંયા એની નેતાગીરી હાકે, પણ આપણા નેતાને કોઈને પેટમાં પાણી હલતું નથી.
આપણા નેતાને બસ કાલ ફોન કર્યો, કાલ સાંજે છૂટી જશે, તમે બધા આવજો. આ બધા ખેડૂત ટાઈમ વિના ના કઈ એને લે ઓલા એમ કઈ ક્રેડિટ નથી એમ ખેડૂતની. એ લોકોને એવું જ છે, કૂતરા જેવા, જ્યાં બોલાવે ત્યાં રોટલો નાખી જશે. આમ નેતા જે ચૂંટાણા જનતા દ્વારા ચૂંટાયેલા નેતા જનતાને રજડાવે છે.
હમ હમ
આ એને ખબર નથી સમય જનતાનો આવશે અને ત્યારે આ નેતા પાછા આપણા ગોળે ને ગોળે એનો વારો આવશે, એમ રજડવાનો વારો આવશે ચોક્કસ.
હમ રજડવાનો
અને આ ચોખ્ખું ચેલેન્જ છે અત્યારે જે પણ
પ્રશ્ન બોલાવો.
જે પણ નેતા હોય ને આ આઠ ગામ. અને આ બીજો એક ખેડૂતનો થોડોક પ્રોબ્લેમ છે. ખેડૂત ઉભો થઈને જ્યારે નેતા હોય ને ત્યારે પટેલનો ઉમેદવાર છે, દલવાડીનો ઉમેદવાર છે, નાત જાત ભૂલી અને ખેડૂતે એક થઈને ઉભું થવું પડશે, તો જ આનો પ્રશ્નનું સમાધાન થશે. બાકી હું પટેલ, હું કોળી સમાજ, હું દલવાડી, તમારો ઉમેદવાર છે, આ મારો ઉમેદવાર, એ ભૂલી જ જવું પડશે, તો જ આ પ્રશ્નનું સમાધાન થાય. બાકી કોઈ દી નહીં થાય. આઠ ગામના ખેડૂત, આ બાર ગામના ખેડૂત એક થઈને જ રહેવું પડશે, તો જ આનું નિરાકરણ કાયમી આવશે, બાકી આવવાનું નથી.
ઓકે, આવું ઘણી વખત અમુક જાગૃત મિત્રો કહેતા હોય છે.
ચોખ્ખી જ વાત.
આવો, શું તમારું નામ?
વિનોદભાઈ.
વિનોદભાઈ, જય વર્ષે તમારી હારે જ વાત કરી હતી જે જય વખતે, તો આ દર વખતે આના જ પ્રશ્ન, જ્યારે પાણી જોઈ ત્યારે મહિના પંદર દી તમે મહેનત કરો, પગ પકડી લો, પછી એ પાણી આપે.
હા, આપણે વાત થઈ હતી બરોબર. પાણી ક્યાં આપે? તોય નથી આપતા. આવડે ને ક્યાં નાક કાન છે? નાક કાન હોય તો એટલા ખેડૂતને એટલા વારી ખરતે સિઝને સિઝને આવવાનું અમારે ડેમ ઉપર. અમે અહીંયા વાવા જઈ કે અહીંયા આવી આવડાઈને પેલા રાજકારણ ભણવું હોય ને તો જયંતિલાલ પાસે જવું પડે. ઓલી આપણે કહેવત છે ને એક કે જ્યાં ન પોગે કવિ ત્યાં પોગે રવિ, જ્યાં ન પોગે રવિ ત્યાં પોગે અનુભવી. આ પ્રકાશભાઈને જયંતિલાલ પાસે જાય ને તો રાતો રાત પાણી છૂટી જાય. અમૃતિયા અમૃતિયાભાઈને અમે એકદમ વાત કરી, જયંતિલાલે કીધું કે પાણી મારે મારા ખેડૂને જોઈ, તો આ અમે પ્રકાશભાઈના અહીં અત્યારે કાંતિલાલના નથી. અને શેવાડાને એમ કહેતા ને શેવાડાને પાણી પોગાડવું હોય તો ધાંગધ્રાથી બંધ કરાવો, ટાંકીથી બંધ કરાવો, ડાયરેક્ટ માઇનોરો બધી કેનલ બંધ કરાવીને પાછળ લઈ જવું જોઈએ ને. અમે તૈયાર છીએ બધું બંધ કરાવે તો, પણ એ કરાવવું નથી.
બોબડી મહિનો હોય પાંચસો બંધ કરો.
અહીંથી ડેમથી પાછળ જ બંધ કરાવવાનું.
એને તમે કીધું ને જયંતિલાલ, ઈ આજ કાલ અમે જોયું હતું એમનો વિડીયો, ઈ હતા જ, ઈ હળવદમાં છે જ અત્યારે. હળવદે સૌથી વધારે લીડે આપી લોકસભાની ચૂંટણીમાં.
હા,
તો પછી જયંતિલાલની ફરજ તો આવે ને. કાલ ચંદુભાઈ જાહેરમાં એવું બોલ્યા હતા કે ભાઈ જયંતિલાલ છે તો હું જિલ્લા પ્રમુખ બન્યો, સાંસદ બન્યો, તો કાર્યકર્તાઓની મતદારોની કિંમત શું?
જયંતિલાલ છે, પણ હવે એને કેવું કે પહેલા તો આપણી ફરજ આને જ આવે ને વરમોરાભાઈને, પછી આપણે સાંસદને વાત કરી તો એવડે કાલ અમને બાંધરી આપી કે તમને સાંજે પાંચ વાગે પાણી મળી જશે. અત્યારે હવે કઈ જવાબ નથી દેતા, ફોન ન ઉપાડતા, અને ગાયરું બધા અધિકારીઓની દે કે અધિકારીઓ લેવલ નથી દેતા. અને અમે અધિકારીઓને પૂછ્યું, અમે કે અઠવાડિયે અઠવાડિયે લેવલના ફોટા આપતા કે ભાઈ તમારા ડેમમાં લેવલ નથી.
એ તો તમે વિડીયોમાં સાંભળ્યું
અને આ આપણે જ્યારે અમે નાના હતા ને,
ઘનશ્યામભાઈ બોલતા જ ગાડું આ
અમે નાના હતા ને ત્યારે ભણતા ત્યારે એક એવું નાટક જોયું કે ભૂત આવ્યું તો એમાં ગમે આયા કે નેતા ઓલા નાના માણસો આવે તો ઈ પડી ગયો, હું ગયો તો હું પડી ગયો, બધા ગયો, પણ રાજકારણ આવ્યું તો ભૂત પડી ગયો. તો આ રાજકારણ એવું છે કે આ જો નેતાગીરી આવે ને તો આ બધા અધિકારીઓનું બચારાનું કઈ નથી વાંક, વાંક માત્ર ને માત્ર રાજકારણનો જ છે. આમાં મેન વસ્તુ મોરબીની વાત છે. લો ને કાલ કાંતિભાઈ કહીને જ્યાં જો કાલ બાવીસ તારીખ પહેલા પાણી છૂટે તો મોરબી માળિયાનો ધારાસભ્ય મટી જવું, આવું બોલીને જ્યાં. બોલો, આ હા હાજરીમાં જાહેરમાં.
આપણા નેતાઓની હાજરીમાં.
અને અમને એવું લાગે આવતા દિવસમાં, અત્યારે એનો એના દિવસ છે, પણ આવતા પાંચ વરામાં ખેડૂતનો અને આ તમામ જનતાનો એક દિવસ આવશે, આવશે ને આવશે.
ઓકે, હવે તમે વિચાર કરો મિત્રો કે આ આટલા બધા દોઢા થાય એમ કે પાણી આપણું, આપણા વિસ્તારનો ડેમ, આપણા જ ખેડૂતોની જમીન કપાણી જ્યારે ડેમ બન્યો ત્યારે આપણા જ ખેડૂતોની જમીનમાંથી કેનાલો નીકળે અને વળી પાછા મોરબીના ધારાસભ્ય અહીંયા આવીને એમ કહે કે ભાઈ હું મોરબી માળિયાનો ધારાસભ્ય મટી જાઉં જો બાવીસ તારીખ પહેલા પાણી છૂટે તો તો ત્યાં તો આવું બોલે ને તો અહીંના નેતાઓને ખરેખર શરમ આવી જોઈએ, એમને થવું જોઈએ કે ભાઈ તમે ત્યાં સંભાળો, તમારા તાલુકામાં સંભાળો, તમારા મત વિસ્તારમાં સંભાળો, અમારા વિસ્તારમાં દોઢા થવા તમે ન આવો, એવું આમને ખરેખર કેવું જોઈએ. પણ એ હવે આ કોઈ નહીં બોલે અત્યારે. અને આ બધા કહી રહ્યા છે ને કે ભાઈ કાનાભાઈ જે છે ને તો ઈ ઈ કરે ઈ થાય છે. જયંતિભાઈ હતા તો હમણાં એક મિત્રએ કીધું ને કે ભાઈ જયંતિભાઈનું એકાદું પુસ્તક પણ જો પ્રકાશભાઈ વાંચી લે ને તો આવો પ્રશ્ન ન થાય. જયંતિભાઈ ઓગણીસો પંચાણું થી હળવદમાં રાજકીય ક્ષેત્રે જોડાયેલા છે એટલે એ છે મિત્રો. એટલે આ બધા ખેડૂતો કહી રહ્યા છે કે ભાઈ જો જયંતિભાઈ ખરેખર હોય તો આવા બધા પ્રશ્નો જે છે ને એ ન ઉદ્ભવે અને બહારના તાલુકાનો કોઈ વ્યક્તિ છે ને એ આવીને આપણા જ વિસ્તારમાં ને આપણા સ્ટેજ ઉપર આવીને આવું ન બોલી જાય કે ભાઈ હું ધારાસભ્ય મટી જાઉં જો બાવીસ તારીખ પહેલા પાણી છૂટે તો. બીજું કંઈ કેવું કોઈને?
અધિકારીઓ અહીંયા છે નર્મદા નિગમના, એમને પૂછો શું કારણ છે, એ લોકો અહીંયા આવી ગયા છે હાજરીમાં.
નર્મદા એને કઈ કહો ને કે તમને શું વાંધો તકલીફ છે?
ક્યાં હે ખેડૂતો?
હા, રહ્યા અહીંયા સાહેબો છે જ.
હાલો વાત કરી સાહેબ, હે હાલો વાત કરી સાહેબ.
ભાભોર સાહેબ છે, ખોરાક સાહેબ છે.
તમે શું સાહેબ તમારું નામ
S M Thorat, S M Thorat.
શું નામ સાહેબ? સાહેબ ખરેખર કારણ કે તમે અધિકારી છો ડેમ ઉપર ને તમને વિશેષ ખબર હોય, પરિસ્થિતિ શું છે સાહેબ અત્યારે?
ત્યારે ડેમમાં લેવલ છે ને એકતાલીસ પોઈન્ટ એંસી છે, બેતાલીસ પોઈન્ટ દસ થશે એટલે બાર કલાકની ચોવીસ કાલે સાંજે આપણે પાણી છોડી દેવાનું છે.
પમ્પિંગ ચાલે ને તો લેવલ થવાનું જ નથી, ઘટતું જશે, વધશે નહીં.
ખેડૂતો કહી રહ્યા છે કે પાણી કારણ કે ક્યાં ક્યાંથી જાય સાહેબ અહીંયાથી?
પીવા માટે
પીવા માટે કે વાપરવા માટે કોઈ કંપની દેતા હોય?
ના, સિંચાઈ માટે અહીંથી આપવાનું છે ને.
એ નહીં, સિંચાઈ નહીં, ડેમમાંથી પાણી પાઇપલાઇન દ્વારા કયા કયા જિલ્લામાં પહોંચાડવામાં આવે?
હા, કચ્છ બાજુ આ કંપની છે એ જીડબ્લ્યુઆઈએલ કંપની કરીને એ લોકો પછી પાણી પીવા માટે પહોંચાડે.
કચ્છ. હા હા હા.
સિંચાઈનું તો ચાલુ જ છે આપણે.
તો આમ સાહેબ ખેડૂતને એવી આમ આશા રાખવાની, એવો વિશ્વાસ રાખવાનો કાલ પાણી આવી જાય છે?
હા, કાલે. હા હા, કાલે છોડી દઈશું આપણે નવ વાગે.
ને કાલ આમને તો બધા નેતાઓએ કાલે કીધું તે એટલે હવે તો
હા, કાલે કા
આજે સાંજે પાંચ વાગે કીધું તું સાહેબ.
એ નહીં, એટલે ખેડૂતોને નેતા ઉપર તો ભરોસો ઉડી ગયો તો તમારી ઉપર રાખે આ બધા એમ અધિકારી ઉપર, કારણ કે તમને વિશેષ ખબર હોય, તમે ડિગ્રી સાથે જે કંઈ પરીક્ષાઓ પાસ કરીને તમે આ કર્યું, ઓલા અભણ છે કેટલાને ખબર નથી અને કહેતા હોય એમ.
ના, કાલે કાલે કાલે. ના, કાલ. ના ના, નક્કી થઈ ગયું, કાલે કાલ કાલ
કારણ કે જઈ વખતે આપણે મનસુખભાઈ જેવું કીધું હતું કે ભાઈ હું સાંજે પાંચ વાગ્યે ખોલાઈ નાખીશ, તો મનસુખભાઈ થોડા ડેમના અધિકારી અત્યારે તાલુકા ભાજપના પ્રમુખે.
થાય, અધિકારીનું નથી હાલતું.
કાલે.
ચા કરતા કેટલી ગરમ થઈ ગઈ.
એવું કાલ થઈ જાય છે સાહેબ?
હા, કાલે કાલે સાંજે
કાલે
ઓકે,
નવ નવ વાગે.
અધિકારીઓને ગાયરો દેતા હતા.
કાલે અધિકારીઓને તમને જ ગેરો દેતા હતા.
દેતા હતા સાહેબ. આમ દુઃખ લાગે કે આવા બધા કે જેની કૌભાંડ કરીને જેલમાં ત્રણ ચાર મહિના રિયાયા હોય ને એ પાછા તમને ગાડું દઈ જાય તો આમ અંદરથી નહીં થાય એવું ખરું કે યાર આવું તો બધું ન હોવું જોઈએ? શું થાય? કઈ ન થાય મિત્રો, ખરેખર આવી આવી પરિસ્થિતિ છે. આ ઈ તો હે કાલ જઈ વખતે તમે જ હતા ને
ચાર્જમાં નથી હમણાં.
હે?
હું અત્યારે ચાર્જમાં નથી.
એટલે તમે ડેમ ઉપર તો આયા ને સાહેબ?
અરે મને સાહેબે કીધું એટલે હું આવ્યો છું. મારા સાહેબે કીધું.
એટલે આ ખેડૂતો એમને તો કઈ કરે એવા હે નહીં. તમે જઈ વખતે તમે જ હતા ને સાહેબ?
હું ચાર્જમાં હતો ગઈ વખત.
ગયા વર્ષે,
હા, ગયા વર્ષે હું ચાર્જમાં હતો.
અત્યારે ક્યાં અત્યારે તમે ક્યાં હોય?
અત્યારે
અત્યારે મારે આગળની રીત છે મારામાં ચુમ્મોતેરથી નેવ્યાસી.
બરોબર. એટલે આમ આપણે સાહેબ ખેડૂતો વતી વાત કરી, પાણી કાલ છૂટે એવું લાગે ખરું સાહેબ?
હા, છૂટશે.
છૂટશે. ઓકે.
કોના કહેવાથી બાવીસ તારીખ નક્કી કરી પૂછો.
અધિકારીઓ મિત્રો કહી રહ્યા છે, મિત્રો અધિકારીઓ કહી રહ્યા છે એટલે ખેડૂતો આમ એવો થોડો થોડો વિશ્વાસ થાય છે કે ભાઈ અધિકારીઓ કહી રહ્યા છે તો વાંધો નથી, પાણી છૂટશે. પરંતુ અત્યારે રાત્રિના મિત્રો નવ વાગ્યે જેવો સમય થયો છે, નવ વાગ્યે પણ આ હળવદ તાલુકાના દસ થી બાર ગામના જે ખેડૂતો છે એ સિંચાઈનું પાણી મળી રહે ને તે માટે થઈ અને અત્યારે ડેમ ઉપર એકઠા થયા છે. અને આજે હળવદના જે નેતાઓ છે ને એમને કીધું હતું કે એકવીસ તારીખે સાંજે આપણે પાણી છોડાઈ દઈશું, પરંતુ હવે બધા જુદા જુદા સમય દે છે અને એ એવું કહી રહ્યા છે કાલ છૂટશે, પરંતુ એમને તો ગઈકાલે પણ કીધું હતું કે આ અમે પાણી છોડશું. હવે જોવાનું એ છે કે આ ખેડૂતો જે છે મિત્રો એ વાવણી કરી નાખી છે, એટલે હવે એમને પિયત માટે સિંચાઈ માટે જે છે એ પાણી ક્યારે આપવામાં આવે છે. આભાર મિત્રો.